સેલવાસમાં પર્યાવરણના કાયદાના લીલા લહેરા ઉડાવીને જે રીતે ક્રિષ્ના ટાવર્સ, રાજશ્રી ઇન્ફ્રા દ્વારા બાંધકામ ક્ષેત્રે મનસ્વી રીતે વર્તન કરવામાં આવ્યું છે, તે ખરેખર વહીવટીતંત્રની નિષ્ફળતા અને બિલ્ડરોની ઉદ્ધતાઈનું જ્વલંત ઉદાહરણ પૂરું પાડે છે. ભારતના પર્યાવરણ મંત્રાલયના વર્ષ 2006ના નોટિફિકેશન મુજબ કોઈપણ મોટો પ્રોજેક્ટ કામ શરૂ કરતા પહેલાં ફરજિયાતપણે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ EC મેળવવું પડે છે. પરંતુ અહીં તો ગંગા ઉલટી વહી રહી હોય તેમ લાગે છે, કારણ કે આ બિલ્ડરે પર્યાવરણની મંજૂરી મેળવવાની તસદી લીધી વિના જ જમીન પર મસમોટા બિલ્ડિંગો ધમધમાવી દીધા છે અને જ્યારે બાંધકામ નોંધપાત્ર સ્તરે પહોંચી ગયું છે ત્યારે પાછળથી કાયદાના સકંજામાંથી બચવા માટે માત્ર કાગળ પર પ્રક્રિયા કરવા ખાતર EC માટે અરજી કરી છે, જે સીધે સીધું પર્યાવરણીય નીતિઓનું ઘોર ઉલ્લંઘન છે. આ પ્રકારના વાયોલેશન કેસમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટીના કડક આદેશો છે કે પર્યાવરણને જે નુકસાન થયું છે તેના વળતર રૂપે પ્રોજેક્ટની કુલ કિંમતના અમુક ટકા મસમોટો દંડ વસૂલવો જોઈએ. પરંતુ સેલવાસના આ કિસ્સામાં સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સરકારી બાબુઓ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ અત્યાર સુધી ઊંઘતા હતા કે પછી જાણી જોઈને પોતાની આંખો બંધ રાખી હતી? જ્યારે સામાન્ય જનતાને નાનું ઘર બનાવવાનું હોય તો ડઝનબંધ મંજૂરીઓ માટે ધક્કા ખવડાવવામાં આવે છે, ત્યારે આ કરોડોના પ્રોજેક્ટ્સ કોઈપણ જાતની પર્યાવરણીય અસરના આકલન વિના કેવી રીતના ઊભા થઈ ગયા તે વહીવટી પારદર્શિતા પર મોટો સવાલ છે. એન્વાયરમેન્ટ ક્લિયરન્સ EC મેળવ્યા વગર બાંધકામ કરવું એ પર્યાવરણ સાથેના ગંભીર ચેડા સમાન છે અને હવે જ્યારે મામલો બિચક્યો છે ત્યારે આ બિલ્ડર પર કરોડો રૂપિયાની પેનલ્ટી ફટકારવી એ અનિવાર્ય બની ગયું છે. જો વહીવટીતંત્ર હજુ પણ આ બાબતે મૌન રહેશે તો એ સાબિત થઈ જશે કે સેલવાસમાં કાયદાનું શાસન નહીં પણ માત્ર સત્તા અને સંપત્તિના જોરે જ કામો થાય છે. રાજશ્રી ઇન્ફ્રાના આ પ્રોજેક્ટમાં જે રીતે કામગીરી થઈ છે તે પર્યાવરણ મંત્રાલયની સીધી અવગણના છે અને તેમાં કામ કરતા એન્જિનિયરો અને આર્કિટેક્ટ્સ પણ એટલા જ જવાબદાર ગણાય, કેમ કે તેઓએ જાણતા હોવા છતાં કામ આગળ ધપાવ્યું છે. હવે જનતાની નજર દમણ અને દીવ તેમજ દાદરાનગર હવેલીના ઉચ્ચ અધિકારીઓ પર છે કે તેઓ આ બિલ્ડરની સામે કડક કાયદાકીય શસ્ત્રો ઉગામે છે કે પછી નેતાઓના દબાણમાં આવીને મામલાને રફાદફા કરી નાખે છે. કારણ કે આ માત્ર એક બિલ્ડરનો પ્રશ્ન નથી પણ એન્વાયરમેન્ટ પોલિસી વાયોલેશનનો પ્રશ્ન છે. જો આવા મોટા બિલ્ડરને દંડ વગર છોડી દેવામાં આવશે તો ભવિષ્યમાં બીજા નાના ડેવલપર્સ પણ કાયદાને ગણકારશે નહીં અને આખું સેલવાસ કોન્ક્રીટનું જંગલ બની જશે, જેની કિંમત સામાન્ય જનતાએ ભોગવવી પડશે.